સમાચાર રાજકોટથી જ પ્રાપ્ત થઈ રહ્યા છે. ચાઇનીઝ લસણ મામલે ખુલાસો થયો. ઉપલેટાના વેપારી ચાઇનીઝ લસણ મંગાવ્યું હતું. ઉપલેટાના વેપારીએ મુંબઈથી લસણ મંગાવ્યું. અશફાક નામના વેપારીએ 30 કટ્ટા લસણ મંગાવ્યું હોવાની જાણકારી સામે આવી છે. લસણને હાલ લેબ પરીક્ષણ માટે મોકલાયું. પોલીસે અશફાક નામના વેપારીનું નિવેદન લીધું, જેમાં તેમણે સ્વીકાર્યું કે તેઓએ મુંબઈથી 30 કટ્ટા લસણ મંગાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત આવશે. ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા બાદ ગુજરાતની આ પ્રથમ મુલાકાત છે. અમદાવાદના જીએમડીસીમાં સભા સંબોધવાના છે. જીએમડીસીમાં સભાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. બે જનસભાને સંબોધન કરવાના છે પ્રધાનમંત્રી. 1 લાખ કરતા વધુ કાર્યકરો પ્રધાનમંત્રી મોદી અભિવાદન કરશે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વિશાળ ડોમ બનાવવામાં આવી રહ્યો છે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વોટરપ્રૂફ ડોમ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. ગુજરાતની મુલાકાત દરમિયાન અનેક જે વિકાસના કામો જે છે તેની ભેટ આપવાના છે. ત્યારે મહત્વનું એ છે કે મેટ્રો ને પણ લીલી ઝંડી આપવાના છે. સાથે સાથે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પણ એક જંગી સભા જે છે તેનું સંબોધન કરવાના છે. 16 તારીખે બપોર બાદ આ સભા જે છે તેનું સંબોધન કરવાના છે. અત્યારે હાલ તૈયારી જે છે તે પૂરજોશમાં ચાલી રહી છે. અંદાજિત 1 લાખ જેટલા લોકોને સંબોધિત જે છે આ ત્યાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે કરવાના છે. તેને લઈ અને તડામાર તૈયારીઓની આખરી ઓપ જે છે તે આપવામાં આવી રહ્યો છે. મહત્વનું સાથે સાથે એ છે કે વિશાળ ડોમ જે છે તે પણ તૈયાર કરવામાં આવ્યો છે. વોટરપ્રૂફ ડોમ જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે કે જેમાં 1 લાખથી પણ વધારે લોકો બેસી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ અંતર્ગત તેઓ બનાસકાંઠામાં પણ સભાને સંબોધન કરવાના છે અને અમદાવાદમાં પણ એક સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને તૈયારીઓ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, news18 gujarati, Ahmedabad.
Gir સોમનાથના ગીર ગઢડા શહેરમાં ઘૂસ્યો સિંહબાળ. રહેણાંક વિસ્તારમાં રહેણાંક મકાનમાં સિંહબાળ ઘૂસતા અફરાતફરી સર્જાઈ. પટેલપરા વિસ્તારના મકાનમાં સિંહબાળ ઘૂસ્યું હોવાની જાણકારી. વન વિભાગે સિંહબાળનું રેસ્ક્યુ હાથ ધર્યું. ધોકા સાથેના હથિયારો સાથે સ્થાનિકો પણ રેસ્ક્યુમાં જોડાયા. રેસ્ક્યુ દરમિયાન અફરાતફરીના દ્રશ્યો સામે આવ્યા છે. ગભરાયેલ સિંહબાળ રહેણાંક મકાનમાંથી નાસી છૂટ્યું હતું. ગીર ગઢડાથી આ તસવીરો સામે આવી, જ્યાં સિંહબાળની રહેણાંક મકાનમાં એન્ટ્રી થઈ અને અફરાતફરીનો માહોલ સર્જાયો. નાગરિકોમાં ભય વ્યાપ્યો હતો. વન વિભાગને તાત્કાલિક સૂચના આપતા જ વન વિભાગ રેસ્ક્યુ માટે પહોંચ્યું, પરંતુ લાકડી અને ધોકા જોઈને સિંહબાળ ત્યાંથી નાસી છૂટ્યો. પટેલપરા વિસ્તારની આ ઘટના, જ્યાં એકાએક જ મકાનમાં સિંહબાળની એન્ટ્રી થતા જે રહીશો હતા તેમનામાં ફફડાટ ફેલાયો હતો.
અમરેલીના ખાંભાના ત્રાકુડા ગામમાં મોડી રાત્રે સિંહોનું ટોળું આવી ચડ્યું. રખડતા પશુઓના ટોળા વચ્ચે સિંહો આવતા અફરાતફરી મચી હતી. પશુઓમાં ભાગદોડ વચ્ચે પશુઓનો શિકાર કર્યો. શિકારના લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અચાનક સાવજનું ટોળું આવી ચડતા થોડા સમય માટે પશુઓમાં પણ ભાગદોડ મચી ગઈ હતી. આ સીસીટીવી ફૂટેજ જુઓ, જ્યાં સિંહોનું ટોળું આવ્યું અને ત્યારબાદ પશુઓમાં કઈ રીતે ભાગદોડ મચી ગઈ, અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને કઈ રીતે મારણ પણ કર્યું સિંહોના ટોળાએ અને ત્યારબાદ મેજબાની પણ માણી. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સમાચારોમાં આગળ વધીએ. સાબરકાંઠાના ઈડરગઢની નજીક આવેલી ભાટિયા મિલ પાસે દીપડો દેખાયો. રાત્રિના સમયે આ દીપડો દેખાયો. બારેલા તળાવની પાસે આવેલી મિલ નજીક દીપડો લટાર મારતો જોવા મળ્યો, જેને સ્થાનિકે કેમેરામાં કેદ કર્યો. દીપડો દેખાતા આસપાસના રહીશોમાં ભારે ફફડાટ ફેલાયો. વન વિભાગ પાંજરું મૂકી દીપડાને કેદ કરે તેવી સ્થાનિકોની માંગ છે. છોટાઉદેપુરમાં આદમખોર દીપડો આખરે પાંજરે પુરાયો છે. વનકર્મીને ફાડી ખાનાર લોહી તરસ્યો દીપડો કેદ થયો. પાવી જેતપુર રેન્જના આંબા ખૂંટ ગામ પાસેના જંગલમાં આ ઘટના બની હતી. ફરજ ઉપરથી પરત ફરી રહેલા વનકર્મી ગણપતભાઈ બારિયા ઉપર દીપડાએ હુમલો કરી 2 કિલોમીટર સુધી ઢસડી ગયો હતો. ગઈકાલે વનકર્મીનો શિકારનો ભોગ બનેલો મૃતદેહ મળી આવતા વન વિભાગે 3 પાંજરા ગોઠવ્યા હતા. મોડી રાત્રે દીપડો પાંજરે પુરાયો હતો. પાંજરે પુરાયેલા આદમખોર દીપડાને ધોબી કુવા ખાતે લઈ જવાશે. ભરૂચની એક સોસાયટીમાં રાત્રે જૂથ અથડામણની ઘટના બની. કુકરવાડા રોડ પરની ગોકુલનગર સોસાયટીમાં બનાવ બન્યો. ધાર્મિક તહેવારના ઝંડા લગાવવા બાબતે અથડામણ થઈ. બંને જૂથના લોકો વચ્ચે પથ્થરમારો થયો હતો. પોલીસે સ્થળ પર પહોંચીને સ્થિતિને કાબૂમાં લીધી. હાલમાં ફરિયાદ અને તોફાની તત્વોને પકડવાની કાર્યવાહી ચાલી રહી છે. મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસે કોમ્બિંગ યથાવત રાખ્યું છે. સુરતમાં જે પથ્થરમારાની ઘટના બની ત્યારબાદ ભરૂચમાં પણ જૂથ અથડામણની ઘટના સામે આવી છે. ઝંડાને લઈને આ જૂથ અથડામણ થઈ હોવાની જાણકારી. ધાર્મિક ઝંડાઓને લઈને પરિસ્થિતિ બેકાબુ બની હતી, પરંતુ ત્યારબાદ પોલીસને જાણ કરાતા જ તાત્કાલિક પોલીસનો કાફલો દોડી આવ્યો અને ઘટનાને નિયંત્રણમાં લઈ લીધી.
અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે.
સુરતના મોટા ગણેશ મંડળોએ પોલીસ રક્ષણની માંગ કરી છે. સૈયદપુરામાં બનેલા બનાવ બાદ મંડળોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના અન્ય ગણેશ મંડળોમાં ચિંતા જોવા મળી છે. કાંકરી ચાળાની દહેશતના પગલે પ્રોટેક્શન માંગ્યું. શહેરના કોટ વિસ્તારના મોટા આયોજકોએ સુરક્ષા સલામતી માટે પોલીસ બંદોબસ્તની માંગ કરી. સ્થાનિક પીઆઈ તેમજ કમિશનર સુધી રજૂઆત કરાઈ છે, જે બાદ શહેર પોલીસે મોટા ગણેશ મંડળોને પોલીસ સ્ટાફની ફાળવણી કરી, જેમાં 2 પોલીસ જવાનો આખો દિવસ ગણેશ પંડાલમાં તૈનાત રહેશે. કેટલા ગણેશ પંડાલો પર પોલીસે ફરજિયાત સીસીટીવી કેમેરા પણ મુકાવ્યા છે.
વિઘ્નહર્તા ભગવાન ગણેશનો ઉત્સવ ચાલી રહ્યો છે અને સુરતના રામપુરા વિસ્તાર એટલે કે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રીતે રવિવારે મોડી સાંજે કાકડી ચારો કરવામાં આવ્યો હતો, ભગવાન ગણેશના મંડપ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેને લઈને વાતાવરણ તંગ બન્યું હતું. ગાડીઓમાં આગ ચંપી કરવામાં આવી હતી, ગાડીઓમાં તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈને સુરતનો કોટ વિસ્તાર, આમ તો આ સુરતનો મુખ્ય સુરત સિટી વિસ્તાર છે કે જ્યાં હિન્દુ અને મુસ્લિમ બંને કોમ્યુનિટીના લોકો રહે છે, ત્યારે ભગવાન ગણેશનો ઉત્સવ ચાલી રહ્યો છે અને કોઈ કાકડી ચારો ના થાય તેને લઈને તમામ નાનાથી મોટા આયોજકો દ્વારા પોલીસ બંદોબસ્ત માંગવામાં આવ્યો છે. જોકે જે પ્રકારની ઘટના બની છે તેના પડઘા જ્યારે સમગ્ર ગુજરાતમાં પડ્યા છે, ત્યારે આયોજકો દ્વારા સુરત પોલીસ કમિશનર અને જે તે પોલીસ સ્ટેશનના અધિકારીઓને બંદોબસ્તની માંગણી કરવામાં આવી છે અને તાત્કાલિક યુદ્ધના ધોરણે બંદોબસ્ત આપવામાં આવ્યો છે. 24 કલાક માટે 2 પોલીસ કર્મચારીઓને દરેક ગણપતિ મંડપ ઉપર તૈનાત કરવામાં આવ્યા છે, કારણ કે વિઘ્નહર્તા ભગવાન ગણેશનો જે ઉત્સવ ચાલી રહ્યો છે તેમાં ફરી કોઈ કાકડી ચારો ના થાય તેને લઈને આયોજકોની તાત્કાલિક માંગણી પૂરી કરવામાં આવી છે. અને દરેક સિટી વિસ્તાર એટલે કે ભાગળ હોય, ચોક હોય કે પછી રામપુરા હોય, સગરામપુરા, તમામ વિસ્તારોમાં ગણપતિ મંડપ પર 2 પોલીસ કર્મચારીઓને 24 કલાક માટે સુરત પોલીસે તૈનાત કર્યા છે. ક્યાંક અધિકારી છે, ક્યાંક કોન્સ્ટેબલ છે, તો ક્યાંક એસઆરપીના જવાનો તૈનાત કર્યા છે અને ભગવાન ગણેશનો વિસર્જન સુધી આ પ્રકારનો બંદોબસ્ત શહેરના સિટી વિસ્તારમાં જોવા મળશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news18 gujarati.